હૈદરાબાદના બાહ્ય માર્ગ પર બસ પલટી, નવ મુસાફરોને થઈ સામાન્ય ઈજા. હૈદરાબાદના બાહ્ય વર્તુળાકાર માર્ગ આઉટર રિંગ રોડ પર એક ખાનગી પ્રવાસી બસ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, મિયાપુરથી ગુંટુર જઈ રહેલી એક વિદ્યુત ચાલિત બસ પૈંડા અંબરપેટ પાસે પહોંચી ત્યારે ચાલકે વાહન પરથી નિયંત્રણ ગુમાવી દીધું હતું. આના પરિણામે બસ મુખ્ય માર્ગ પરથી નીચે સેવા માર્ગ સર્વિસ રોડ પર ઉથલી પડી હતી. આ દુર્ઘટના સમયે બસમાં આશરે 15થી 20 જેટલા મુસાફરો સવાર હતા. બસ પલટી જવાને કારણે નવ જેટલા પ્રવાસીઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને નજીકના રહેવાસીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ, વળાંક લેતી વખતે ચાલકની કથિત બેદરકારીને કારણે આ અકસ્માત સર્જાયો હોઈ શકે છે. પોલીસે આ મામલે ગુનો નોંધી દુર્ઘટનાના ચોક્કસ કારણની તપાસ શરૂ કરી છે.